બિહાર ચૂંટણીમાં એનડીએ ગઠબંધનનો ભવ્ય વિજય થયો. બિહારમાં ભાજપ સૌથી મોટા પક્ષ તરીકે ઉભરી આવ્યો. સ્વાભાવિક છે કે આ જીતનો જશન ગુજરાતમાં પણ મનાવવામાં આવે. કમલમ કાર્યાલય પર ફટાકડા, ઢોલ નગારા સાથે બિહાર વિધાનસભા ચૂંટણીમાં જીતની ઉજવણી થઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા પ્રેસ કોન્ફરન્સ કરી જીતમાં સહભાગી થયા. જો કે કમલમ કાર્યાલય પર યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં ગુજરાતના એક નેતાના નામનો ઉલ્લેખ ન થયો એટલે ભાજપમાં અંદરખાને એક ચર્ચા શરૂ થઈ છે. હવે એ ચર્ચા શું છે? સીએમ અને પ્રદેશ પ્રમુખની પ્રેસ વાર્તા દરમિયાન જેમનો નામ ઉલ્લેખ કરવાનું ભૂલાઈ ગયું એ નેતા કોણ છે અને ભાજપમાં શું કાનાફૂસી ચાલે છે, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. બિહાર વિધાનસભા ચૂંટણીમાં એનડીએનો ભવ્ય વિજય થયો. સૌથી વધારે બેઠકો જીતીને ભાજપ મોટા પક્ષ તરીકે સામે આવ્યો. ગુજરાત પ્રદેશ કાર્યાલય કમલમમાં પણ જીતની ભવ્ય ઉજવણી થઈ, જેમાં મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ સહિત અનેક નેતાઓ, સાંસદો, ધારાસભ્યો અને મંત્રીઓ સહભાગી થયા. અને સહભાગી કેમ ન થાય, કેમ કે બિહાર જીત પાછળ ગુજરાતનો સૌથી મોટો હાથ રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બંને ગુજરાતીઓનો સિંહ ફાળો છે. ઉપરાંત ગુજરાતમાંથી બે હજારથી વધારે કાર્યકરો અને નેતાઓ બિહાર ચૂંટણીમાં પ્રચાર સહિતની કામગીરી માટે ગયા હતા. બિહારમાં ભાજપના સંગઠન મહામંત્રી ભીખુભાઈ દલસાણીયા પણ ગુજરાતી છે. છેલ્લા પાંચ વર્ષથી તેઓ બિહારમાં સંગઠનને મજબૂત કરવા માટે મહેનત કરી રહ્યા છે અને પાંચ વર્ષની તેમની મહેનતે બિહાર ચૂંટણીમાં ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી. પરિણામે ભારતીય જનતા પાર્ટી સૌથી મોટા પક્ષ તરીકે ઉભરી આવ્યો. આ સાથે જ બિહારના સહપ્રભારી તરીકે પણ પ્રદેશ ભાજપના પૂર્વ પ્રમુખ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil ની પણ ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ રહી છે. કહેવાય છે કે બિહારની ઓગણત્રીસ જેટલી મુશ્કેલ બેઠકોની જવાબદારી સહપ્રભારી CR Patil ને સોંપવામાં આવી હતી. ગુજરાતની જેમ જ બિહારમાં પણ સીઆર પાટીલનું નસીબ અને મહેનત રંગ લાવ્યા. પાટીલની કુનેહને કારણે જ ઓગણત્રીસમાંથી અઠ્યાવીસ બેઠકો પર એનડીએ ગઠબંધનની જીત થઈ. હવે વાત કરીએ ગુજરાત ભાજપ કાર્યાલયની. કમલમ કાર્યાલય ખાતે સીએમ ભૂપેન્દ્ર દાદા અને પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલની પ્રેસ કોન્ફરન્સમાં બિહારના સહપ્રભારીના નામનો ઉલ્લેખ પણ ન થયો એટલે ભાજપમાં અંદરખાને ચર્ચા શરૂ થઈ છે. આમ પણ બિહારમાં એનડીએની જીત પાછળ સહપ્રભારી પાટીલ સાહેબે પણ પોતાના રાજકીય ટેલેન્ટનો પરચો બતાવીને વિપક્ષોને ઘર ભેગા કરી દીધા અને જો તેમના નામ માત્રનો ઉલ્લેખ ન થાય તો કંઈક નવા જૂની થાય તે સ્વાભાવિક છે.
જો કે ભાજપમાં અંદરખાને એવી ચર્ચા ચાલે છે કે ભાજપની જીતનો યશ પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહને ફાળે જાય તે સ્વાભાવિક છે, પરંતુ સૌજન્ય દાખવવા માટે પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને સહપ્રભારીના નામનો ઉલ્લેખ તો કરી જ શકાય, પણ આમ થયું નથી. ભાજપમાં ચર્ચાએ જોર પકડ્યું છે કે એટલે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગુજરાત મુલાકાતમાં સુરત એરપોર્ટ ઉપર બિહારવાસીઓના કાર્યક્રમનું આયોજન કરીને સીઆર પાટીલે હિસાબ બરાબર કરી લીધો. પ્રધાનમંત્રીના અગાઉ નિયત કાર્યક્રમમાં બિહારવાસીઓ સાથેની મુલાકાતનું આયોજન નહોતું, જો કે છેલ્લી ઘડીએ આયોજન કરીને સીઆર પાટીલે વિરોધીઓને હિસાબ બરાબર કરાવી દીધો. હવે આમાં કોણે કોનો હિસાબ કર્યો તે ભાજપના નેતાઓને જ ખબર, પણ અંદરખાને ચર્ચા ચાલે છે કે પાટીલ સાહેબે આડકતરી રીતે અને મૌન મુદ્રામાં સણસણતો જવાબ આપ્યો છે. અત્યારે બસ આટલું જ. આવી જ પોલિટિકલ અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.